હલો મિત્રો, કેમ છો? કેટલાય દિવસથી આપણે ક્યાંય નીકળ્યા નતા, તો અત્યારે જરાક નીકળી ગયા છે અને ગાડીને થોડુંક વોર્મઅપ કરાવવા. અને હા, રાજકોટમાં હેલ્મેટનો કાયદો, તો let's see કે કેવો છે માણસોનો પ્રતિસાદ હેલ્મેટ માટે. તો આપણે થોડુંક અંદર ચક્કર મારીને જોઈએ કેવા કેવા માણસો કેવા કેવા હેલ્મેટ પહેરીને નીકળે છે. સાત તારીખ હતી, આઠ તારીખથી ફરજિયાત હતું. તો જોઈએ. ઓ ત્રણ સવારી, no helmet, wrong side people. આવો આવો ભાઈ આવો. બીજો, ચલો તને કાંઈ વાંધો નહીં, તારે તો નીકળવું એટલે નીકળવું પડે. મારા હું એમ જોતો તો જાણે હું એલિયન્સ હોય. તો રાજકોટની માલિપા એક નાની ચક્કર મારી અને જોઈએ. હજી સુધી તો કોઈ અહીંયા હેલ્મેટ પહેરતું દેખાયું નથી અને રોંગ સાઈડની તો ભરમાર છે ફેમિલી સાથે, પણ એક પણ માણસ આજે હજી હેલ્મેટમાં જોવા નથી મળ્યો. તો I think હો સાહેબ ઊભા છે અહીંયા, હેલ્મેટનું કાયદાનું પાલન કરાવવા શાયદ ઊભા હશે, I don't know. પણ મને જોઈને એ જોતા જ રહી ગયા, કારણ કે શું કેવું આ ભાઈના, આ ક્યાંથી નીકળ્યું આવું? સો હેલ્મેટવાળું સુરસુર્યું થઈ જશે કે ફૂટશે એ હવે જોવાનું રહ્યું. પણ કારણ કે જો કોઈ હેલ્મેટવાળા દેખાત તો હું હજી આગળ જાત, પણ અહીંયા તો કોઈ ક્યાંય દેખાણું જ નહીં. ત્રણ કિલોમીટર રાઉન્ડ માર્યો, બધા ઉઘાડે માથે ફરતા હતા. પણ આપણે લાગ્યું આપણે મહેનત કરવા જેવી નથી અને જોવા જેવું નથી, આપણે આપણે હાલી ગયા બહાર સીધા. મસ્તની એક છોટી સી નાની સી રાઈડ લઈએ, ગાડીને વોર્મ કરીએ અને ધેન ઘરે જઈએ. આજે છે ચંદ્રગ્રહણ, એટલે ઘરે વહી જવું વહેલું. નેગેટિવિટીનો ભરમાર સોશિયલ મીડિયાએ તો એવી એવી હાઈપ દીધી અને ઓલી નેગેટિવિટી ને આ નેગેટિવિટી ને આટલા વાગે ઓલું કરી લેવું ને આટલા વાગે આ કરી લેવું ને, it's right હશે થોડું ઘણું, પણ બીવડાવાય નહીં, સમજાવાય. કોઈ સાથે વાત ના કરવી, જરૂર પૂરતું કોઈ પાસે બોલવું નહીં. અરે ભાઈ શું છે? Let's see, નીકળીએ છીએ બહાર. રસ્તાની હાલત થોડીક બિસ્માર છે because of the ચોમાસું. ચોમાસા પછી થાય તો થાય ભાઈ, કંઈ નક્કી નહીં. તો હવે એટલે આપણે ક્યાં જવું, ક્યાં જવું, ક્યાં જવું, ક્યાં જવું? ક્યાંક જઈએ અને પંદર વીસ મિનિટ બેસીએ. કોઈ છે નહીં હારે, આજે આપણે એકલા છીએ. ના ના, sorry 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 sorry, એકલો નથી, બગીરા છે આપણી હારે. ઓ સાહેબ અહીંયા ઊભા છે. ના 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 ના, સાહેબ નથી. મને એમ કે સાહેબ હાથમાં બળો ને એની મને મારશે. મેં કીધું હોટલ નોવા નવું ખુલ્લું છે અહીંયા, ફ્રીમાં પ્રમોશન કરી દીધું આપણે એનું. વિડીયો ચડશે કે નહીં ચડે એ ખબર નથી, પણ ફ્રીમાં માધાપર ચોકડીથી તદ્દન નજીક આવેલી છે હોટલ નોવા. તમે એમાં સ્ટે કરી શકો છો. પછી તમારી ઈચ્છાની વાત છે શું કરવું એ. ઓ હેલ્મેટ વાળો બબુડો એક તો જડ્યો મને ભાઈ, એક તો ભૈડો માડી સડાવી દીધી સીધી ઉપર જ, મારો જીવ અધ્ધર કરી દીધો. હાય હાય. તો અહીંયા હમણાં નવા નવા સ્પીડ બ્રેકર બન્યા છે. જો અહીંયા પોલીસવાળા ઊભા છે અને હેલ્મેટ વેચાય છે. જરાક ખબર અંતર પૂછીએ આપણે એનો કે એકચ્યુઅલમાં છે શું, વેચાય છે કે નથી વેચાતા? હેલ્મેટ વેચાય છે શાયદ. બધા હેલ્મેટ કેટલાનો હેલ્મેટ? ચારસો રૂપિયા.
હમ ગમે તે લ્યો, ચારસો.
ચારસો રૂપિયાનો હેલ્મેટ એક લે છે માણસો, કોઈ લે છે, લઈ જાય છે હેલ્મેટ?
હા,
કેટલાક વેચાણા
છ સાત વેચાણા.
તો પહેરશે ખરી માણસ. છ સાત હેલ્મેટ વેચી નાખ્યા છે. અહીંયા પણ માણસ હેલ્મેટની ખરીદી કરે છે. શાયદ કાલે આનું થોડીક અસર દેખાશે. અય હેલ્મેટ લઈ લેજો ને, કાલે હેલ્મેટ વગર નીકળ્યો છે ને તો દંડ આવશે.
છે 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 છે
હા હા, હાલો સીધ જાવ હે, બેસી જાવ.
ઘરે.
હાલો
ના ના, હાલીને જવું છે.
હાલવા નીકળો તો હાલો, ભલે ભલે હાલો.
થોડુંક હલાય ને રોજ. હાલો.
તો મેં પબ્લિકને પણ કીધું છે કે હેલ્મેટ પહેરવો જરૂરી છે, તો હેલ્મેટ પહેરે તો સારું. માણસો હેલ્મેટ ખરીદે છે. આ લોકો મને જોઈને હસે છે કે આને આવું ક્યાંય જોયું તું ખરી.
હાલો ભાઈ, નીકળવા દો પછી, કેટલી વાર ભાઈ? તો હું આ હેલ્મેટવાળા ભાઈને જોઈને, જરાક હેલ્મેટ વેચનાર ભાઈને જોઈને હું આવ્યો હતો કે કે સિટીમાં વેચતું હશે કોક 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 કોક. હવે હેલ્મેટ શું કામ જરૂરી છે એના વિશે એક નાનકડી ચર્ચા આપણે એકલા એકલા કરી લઈએ. જો તમે માણસો એવું વિચારે છે કે મારું માથું મારું છે, મારે પહેરવું ના પહેરવું એ મારી મનની મરજી ને મારી મરજીની વાત છે. પણ એકચ્યુઅલી હું માનું ત્યાં સુધી એ માણસમાં જ્ઞાનનો અભાવ છે. બીજી વસ્તુ એ છે, એ માણસ થોડોક જે માથું મારું માને છે એ માથામાં એને મગજ નથી, બરાબર? ત્રીજી વસ્તુ એ કે ભાઈ, જ્યારે મોટા મોટા રાજા રજવાડાઓ, મોટા મોટા યોદ્ધાઓ યુદ્ધમાં લડવા જતા ને ત્યારે માથાનું પ્રોટેક્શન પહેરીને જતા, કારણ કે ઘા ના વાગે. અને માણસો અમુકની દલીલ એવી છે કે ભાઈ, ત્રીસ ચાલીસની સ્પીડમાં મને શું થાય? ભાઈ, ત્રીસ ચાલીસની સ્પીડમાં તને શું થાય એ ટાઈમ કે અત્યારે સમય એ સમય કહે, અત્યારે તને ખબર ના પડે કે ત્રીસ ચાલીસની સ્પીડમાં શું થાય. હવે તને કોઈ પાછળથી, તું દસની સ્પીડે જ જાય છે અને તને કોઈ પાછળથી ઠોકર મારે, તારું માથું ક્યાંક ડિવાઈડરમાં, થાંભલામાં, એક્સ વાય ઝેડ જગ્યાએ ભટકાય, તને કંઈ ના થાય, બસ માથામાં માઇનોર એવી ઈજા થાય અને દવાખાને તને પંદર દી પડ્યું રહેવું પડે. ઘરમાંથી ચાર પાંચ લાખ રૂપિયા, સમય અને તારી તંદુરસ્તી એક નાનકડી એવી ઠોકરથી બગડે, એટલી ખબર પડે છે? શું અત્યારના જમાનામાં માણસના ઘરમાં, ખીચામાં, ખાતામાં એક સાથે ચાર પાંચ લાખ રૂપિયા કાઢવા અને રોજ રોડ ઉપર નીકળવાળો માણસ કોણ છે? સામાન્ય માણસ જ છે ને? સો આ બધી વસ્તુઓ જ માટે જરૂરી છે. અને એવું નથી કે આપણે એક જ આપણે એક જ રાજકોટ, ગુજરાત તો જ હેલ્મેટનું ઓલું કરે છે. ભાઈ, બીજા ઘણા સ્ટેટ છે ત્યાં તમે ખાલી રોંગ ટર્ન લ્યો ને તો ત્યાં કોઈ બસો પાંચસો નહીં માગે, હજાર રૂપિયાની પાવતી સિવાય વાત જ નથી કરતા. એટલે હેલ્મેટ પહેરવું, પહેરાવવો, સરકાર શું કામ પહેરાવે છે, સરકારનો શું એજન્ડા છે, પોલીસનું શું એજન્ડા છે, આની પાછળ તમે ઘણી બધી વાતો કરી શકો છો. Not an issue ભાઈ, બધી બધી ઘણી બધી વાતો કરી શકો છો. પણ મારું કહેવું એટલું છે, તમારે તમારું વિચારવું પડે, બરાબર? તમારી પાછળ કોણ કોણ છે એ જોવું પડે. એક નાનકડી અમથી ઈજા હારું થઈને માણસ વર્ષો સુધી પેરાલાઇઝ થઈ જાય છે, વર્ષો સુધી બેડ ઉપર પડ્યા રહે છે, ઓળખી નથી શકતા, પારખી નથી શકતા. આ બધી વસ્તુની ઘણી ઘણા અનંત જેટલા દાખલા તમારે જોવાય ને એટલા દાખલા તમને મળે. તો આના વિશે જેટલી વાત કરીએ ને એટલી ઓછી છે. હેલ્મેટ શું શું જરૂરી છે, બરાબર? બાકી ન પહેરવો જોઈએ અને આ આને આ જોઈએ છે, આ નવા કાયદા છે લૂંટવાના. ઘણા લોકો એમ કહે છે કે હેલ્મેટ કંપની પાસે સ્ટોક વધી ગયો છે. અરે ભાઈ, એવું કંઈ નથી. હેલ્મેટ કંપની પાસે કોઈ સ્ટોક નથી વધતો. કેટલાના કેટલાના હેલ્મેટ આવે એ ખબર છે? માણસ કેટલા કેટલાના હેલ્મેટ પહેરવા તૈયાર છે? કોક દી કોક દી ગૂગલમાં જે તમે નેટ આખો દિવસ ઇન્સ્ટાગ્રામ વાપરો છો ને, એમાંય કોક દી સર્ચ કરજો કે હેલ્મેટ કેટલા કેટલાના માણસ લે છે. ઇવન હું છથી સાત હજારનો હેલ્મેટ વાપરું છું, છથી સાત હજારનો. મારા ફ્રેન્ડ છે એ પંદર પંદર હજારના વાપરે છે. અને વાત કરું ને તો દોઢથી બે લાખનો પણ હેલ્મેટ આવે છે, બરાબર? તો એવા હેલ્મેટ પણ વેચાય છે, પહેરવાવાળા એવા પણ પહેરે છે. એટલે એવું ના સમજતા હેલ્મેટ કંપની પાસે સ્ટોક વધી ગયો એટલે એ આવા નિયમ કાઢીને તમને પહેરાવવા માગે છે, નહીં. અને મારો વિડીયો શાયદ ઘણા લોકોને એમ લાગશે કે આ કોઈની એ શું કરે છે, કે કોઈની સાઈડ લે છે પોલીસની. ના, એક બિંગ હ્યુમન જાગૃત નાગરિક તરીકે હું આ વસ્તુ કહું છું કે ખરેખર જો તમારામાં સેન્સ હોય, તમે એજ્યુકેટેડ હોય, તો આ ભાઈની જેમ જે જાય છે અત્યારે એની જેમ હેલ્મેટ પહેરવો જોઈએ. સેલ્યુટ છે બોસ, તે પહેર્યો છે, બરાબર? તમે નાની નાની વસ્તુમાં ઘણી વસ્તુ પૈસા તમે ફેંકી દેતા હોય, નાખી દેતા હોય, વાપરી નાખતા હોય, પણ આ સેફ્ટી છે, તમારી સેફ્ટી છે, એટલે પહેરવો જોઈએ. બસ હું વાત એ કરતો હતો કે હેલ્મેટ કંપની હેલ્મેટ કંપનીઓને કોઈ જરૂર નથી ભાઈ. એને ખબર જ છે માર્કેટ કયું છે, માર્કેટ કેવું છે, મારું ક્યાં વેચાય છે, મારે કેટલા બનાવવા છે અને કેવી રીતે વેચવા છે. કોઈ પ્રોડક્શન કંપની એવી રીતે પ્રોડક્શન નથી કરતી કે બસ હું સ્ટોક કરી નાખું, મારી પાસે લાખો હેલ્મેટનો થપ્પો થઈ ગયો, હવે હું સરકારને કહું. ના ના, તમારી ખુદની કંપની હોય ને તો એ તમે આવો સ્ટેપ ના લો જેવો કે તમે કહો છો. તમને ખબર છે શું વેચાય છે ને શું બનાવવું છે અને કેટલું બનાવવું છે ને કેવી રીતે વેચવું છે અને ક્યાં વેચવું છે. એટલે આવા બધા ફાંકા ફોજદારી રહેવા દ્યો. સ્ટોક વધી ગયો ને આ વધી ગયો ને તે વધી ગયો ને, સેફ્ટી ફર્સ્ટ. એમાં રોડ સેફ્ટી એ આવે છે, બધી જાતની સેફ્ટી ફર્સ્ટ હોવી જોઈએ, પણ રોડ સેફ્ટી ખરેખર હોવી જોઈએ. એના આંકડાઓ ગૂગલ પર છે, કેટલા લોકો કેવી રીતે ઈજાગ્રસ્ત થાય છે, કેટલા મરે છે, તો આપણે એમાં નથી જતા. પણ ખરેખર હજી એકવાર કહીશ, હેલ્મેટ પહેરવો જોઈએ, હેલ્મેટ પહેરો, જેનાથી તમે પચાસ સાઠ કિલોમીટર જતા હશો ને તમને ચાર પાંચ દિવસ એવું લાગશે કે ભાઈ મને કંટાળો આવે, પછી તમે યુઝ ટુ થઈ જશો, તમને હેલ્મેટ વગર ચાલશે નહીં, કારણ કે તમને કોઈ જાતનો થાક ફીલ નહીં થાય તમારા બોડી ઉપર, તમારા માથા ઉપર હવાના થપેડા જે લાગે ને એનાથી ઘણો પ્રોટેક્ટ કરે છે આ હેલ્મેટ, અને એકદમ ફ્રેશ ફીલ કરો છો. તો એજ્યુકેટેડ પીપલ હોય, જે સારી જગ્યાએ પોસ્ટિંગ હોય, જે સારી જગ્યાએ જોબ કરતા હોય, જે સારા માણસો હોય, જે પોતાની આવનારી જનરેશનને કંઈક સારો મેસેજ દેવા માગતા હોય, ખરેખર એને પોતાના લાગતા વળગતા પોતાના નાના નાના છોકરાઓ, પછી એનાથી જે કોઈ સમજી શકતું હોય, તમને તમને કોઈ ઇન્સ્પિરેશન માનતું હોય કહેવાની કે તમે કોઈ ફિલ્ડમાં કોઈને બે શબ્દ કહી શકતા હોય તો એને કહેવાય કે સેફ્ટી ફર્સ્ટ છે, આ પહેરવું જોઈએ, જેનાથી એક ચેનલ ચાલુ થાય, તમને જોઈને કોઈ બીજો પહેરે, બરાબર, ને આ વસ્તુ આગળ વધે. તો as an rider, as an biker, જે હું ખુદ હું ત્રણ રાઈડ લદ્દાખની, એક સ્પીતિની, બાકી નાની નાની ઘણી રાઈડ કરી ચૂક્યો છું. તો ઇમ્પોર્ટન્સ ઓફ the helmet ખબર છે મને, એટલે હું આ શેર કરું છું. બાકી જેને લેવું હોય આમાંથી લઈ શકે છે, ના લેવું હોય એને જય હિન્દ, જય ભારત, જય માતાજી. ભાઈ માતાજી તમને સુખી રાખે ભાઈ, એમાં બધું સમજી જવાનું. હા, આમાં આમાં બીજું તો કંઈ કહી ના શકાય. પણ ના, જે આ પહેલ છે એ મેડમને, આપણા જે પોલીસ મેડમ છે, સોરી હું નામ ભૂલી ગયો છું, એને હું કોંગ્રેચ્યુલેશન કહું છું. અને ખરેખર આ સેફ્ટી અવેરનેસ માટે આ કરવું જોઈએ. થોડાક દિવસ અઘરું લાગશે, કરો, પબ્લિકને કહું છું, થોડાક દિવસ અઘરું લાગશે, બધા યુઝ ટુ થઈ જશે અને મજા આવશે. રાજકોટમાં માણસો એમ બોલી જાય છે કે અભણ બહુ રહે છે, લોકોને ખબર નથી પડતી. ખબર ને, ઘણા એવા વિડીયો વાયરલ થાય છે રાજકોટમાં અભણ બધા. રાજકોટ શું છે એને બતાવવું જોઈએ આપણે એકવાર. રાજકોટ બધા ક્ષેત્રે આગળ છે, બરાબર. ઘણા લોકો પોડકાસ્ટમાં કહેતા હોય છે કે અહીંથી બાઇક નાખે ને વાંથી બાઇક નાખે ને વાંથી રિક્ષા કાઢે ને, આવું તો રાજકોટ છે. પણ આપણે આપણે માણસો માળું છે, સારા માણસો છે, પ્લીઝ let's do it. જય હો હેલ્મેટની, બરાબર. જો આવા કોઈક હાઈલા આવતો હોય સામે રોંગ સાઈડમાં, તમારું ધ્યાન ક્યાંક આડાઅવળું હોય, આપણા રોડ્સ ઉપર ઘણી પોસિબિલિટીઝ છે, એ તમને ખબર છે. હું ગણાવીશ તો પૂરી ન થાય. રોંગ સાઈડમાં આવવું, રોંગ સાઈડમાં ચાલવું, કંઈ પાણો પડવો, નાનો એવો ખાડો આવવો, પછી પશુઓ આપણા રોડ ઉપર નીકળવા, ગમે ત્યાંથી ગમે એ લોકો ટર્ન લઈ લે, કોઈનું ધ્યાન ના હોય ને, lots of things are there in our road. So એના માટે જરૂરી છે. ઠીક છે, મળીએ ત્યારે આગલે આગળ. <laughs> જો પશુ ઊભા છે ને, આવું તો રહેવાનું જ છે ભાઈ. રોંગ સાઈડમાં આવે છે ને સાયકલ લઈને, આવું તો રહેવાનું જ છે. તો એમાં સુધારો આપણે જ કરી શકીએ, બીજું કોઈ ના કરી શકે. સો મને જવું છે થોડું અહીંથી અંદર, તો આપણે હવે આપણે ચર્ચાને વિરામ આપીએ અને છોકરાઓ મારી પાસે આવશે હમણાં અને મને ઇન્ટરવ્યૂ લેશે. યસ, હે, ચાર લાખ, ચાર લાખ. હે, હું જવું હે? ભાગ લેવો હે? હાલો, લઈ દો. હા, ડોળોમાં તને એક એક છે તારું.
મારા ભાઈ આગળ, મારા ભાઈ નહીં ગયો, મારા ભાઈ નથી મને બે.
જાઓ તારા ભાઈનું, બરાબર. खुशी तो देखो इसकी, एक बिस्किट में बच्चों की। जय श्री राम। इकट्ठा कर लिया बहुत सारा भाई इसने तो। छोटी छोटी चीजें साथ में। સ્ટોક, એની પાસે તો સ્ટોક હતો ભાઈ. મને એમ કે હું એક જ દેવા વાળો છું, ઘણા એને આપ્યો છે, સ્ટોક કર્યો છે. હમ બરાબર છે. એની માંગણી ઉચિત હતી કે ભાગ લઈ દો, પછી ખાશે બેઠા બેઠા આરામથી. અત્યારે ભેગું કરે છે. તો હવે એક આપણે ગામનો રસ્તો નાનો એવો લઈ લીધો છે અને એ રસ્તા ઉપર આગળ વધીએ છીએ. એક ડેમ છે આ સાઈડ, એનું નામ છે શાયદ ન્યારી ડેમ. તો આપણે ન્યારી ડેમે જઈએ.
અને બેસીએ થોડી વાર. ઘણા ટાઈમથી આ રાઈડ નથી થઈ, પણ બાઇક ઉપર બેસીએ એટલે ઝાઝી વાર નથી લાગતી ગ્રીપ આવતા. જસ્ટ અ મિનિટ, ત્યાં તો ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા, સીધી ઉડે છઠ્ઠા ગેરમાં. તો પાણી બધી જગ્યાએ હેલું જાય છે અને સામે ડેમ દેખાઈ ગયો છે મને, પણ ઉપર કેવી રીતે જવું એ જોવાનું છે. આગળ છે, ઓહો, અહીંયા તો મોટો ટ્રાફિક છે મોટા. એક બાઇક છે ઉપર અને કાર પણ છે. આજે ઘણા લોકો અહીંયા આવ્યા છે, એનું કારણ શું છે? બસ એનું કારણ એટલું જ છે કે જસ્ટ આટો મારવા. તો લોક છે, અહીંયા લોક છે, શાયદ આગળ ક્યાંક જગ્યા છે. હું લાસ્ટ ટાઈમ ઉપર ગયો હતો. હા, આગળથી જવાશે. ચલો આગળથી ટ્રાય કરીએ. શું આપણે જઈ શકીએ છીએ? क्या मैं जा पाऊंगा डैम के होल के ऊपर? होल यानी के होल यानी के दीवार। हाँ, इधर किधर, इधर तो किधर है भाई, मैं देखेला हूँ। ये ब्रिज के आगे है भाई, मैं एक बार देखा हूँ। શિવાલય, જય બાબા ભોલેનાથ. ઓ my God, public તો બધી જ જગ્યાએ. રાજકોટ મૂકે નહીં, ગમે ને નાનું સૂનું ઝરણું જડવું જોઈએ. ઓહ વાવ, અહીંયા તો બે પાટિયા ખોલી નાખ્યા છે ભાઈ, અને પાણીનો ધસમસતો ધસારો ચાલ્યો જાય છે. શાયદ camera is justify not, I will be see that. Yes yes yes.
જોરદાર. સોરી. હમ અહીંથી મસ્ત દેખાય છે. તો ન્યારી ડેમના બે પાટિયા થોડા થોડા ખોલવામાં આવ્યા છે, જેનાથી આ પાણીનો પ્રવાહ ચાલ્યો જાય છે. સરસ. ચાલો, ઉપર કાર પડી છે, બાઇક પડી છે. આપણે ટ્રાય કરીએ, શાયદ પહોંચી જઈએ. કંઈક રીતે તો એ લોકો ઉપર ગયા છે, તો કેમ હું ના જઈ શકું? જઈ શકાશે. હજી થોડો આગળ. અરે યાર, ये क्या हो गया? अरे छोटे छोटे puppies, puppy. This is the way, this is the way, this is the way. I find it the way. ये हुई ना बात। थोड़ा बहुत नॉलेज रखना पड़ता है, कहाँ से किधर जाना है। તો અમે પહોંચી ગયા છીએ ન્યારી ડેમના. અદ્ભુત નજારો તમને બતાવી રહ્યો છું. માણસોનું એટ્રેક્શન તો તમને મળવાનું જ છે જો તમે એક રાઇડરના લુકમાં આવો છો તો. યસ, ઘણા ટાઈમ પહેલાં આવ્યો હતો. થોડાક આગળ વહી જઈએ એટલે આપણે કોઈને નડીએ નહીં. નાસ્તો ચાલુ છે તો એ લોકોને નાસ્તો આપણે કરવા દેવો પડે, એને એમ ના થવું જોઈએ આ રાઇડર લોકો વચ્ચે વચ્ચે આવી ગયા. તો બેસ્ટ પ્લેસ છે અહીંયા અને આપણે અહીંયા ઉતરી જવાય. આપણે ત્યાંથી આવ્યા, ઓલા લોકો ત્યાંથી ઉપર જતા હતા અને આપણે જરાક આગળ આવી જાવ એટલે ઉપર જવાનો રસ્તો છે. પણ અહીંયા પણ સેફ્ટી રાખવી જરૂરી છે. બાઇકો દોડાવી નહીં, કુદાવી નહીં, સ્ટન્ટ નહીં કરવા, નહીંતર શું પાણીમાં જતા થોડી જ વાર લાગે છે અને પછી બુડબુડિયા બોલી જાય. તો નાનો એવો ડેમ છે રાજકોટની નજીક આ ન્યારી ડેમ.
પાણી ભરાય એટલે પ્રાકૃતિક સૌંદર્ય તમે માણી શકો છો. ચોમાસામાં તો ઓબ્વિયસલી ગમે ત્યાં જાઓ પ્રાકૃતિક સૌંદર્ય મળવાનું જ છે. પણ રાજકોટની તદ્દન નજીક આવા બે ત્રણ ડેમ છે. તો બેટરી હમણાં જ બદલી છે, બંધ કર ભાઈ, હું બહુ જ ભૂલી જાઉં. મારા બધા રાઈડર મિત્રો એમ કહે છે બે અંધ કરને તો એક દી મરી રહીશ, અને હાચન એક દી મરી રહ્યો. હા, so that is the today. ઓર મારો જે મેસેજ હતો એ મેઇન મેસેજ એ જ હતો, safety. Okay, after so long time with the Bagheera and Bagheera Bagheera and Bagheera, ઠીક છે. સો આ તો હું જે તમારી સાથે ક્યારનો લમણાજીક કરતો હતો, અને આ લમણાજીક ખરેખર ઉપયોગી છે અને ફાંકા ફોજદારી નથી. જે લોકો સમજે છે એ સિરિયસલી લેજો, અને જે ના સમજે એને જય માતાજી, રામ રામ, માતાજી તમને સુખી રાખે ભાઈ. તો આ છે આની કંઈક વાઇબ, મસ્ત જગ્યા છે ને. થ્રી સિક્સટી ડિગ્રી બતાવી દઉં, એકદમ મસ્ત. યસ, તો ચલો ગાઈઝ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં જ્યારે પાછો બનશે ત્યારે. <laughs> Bye, take care, see you, જય માતાજી.